હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, फिर से स्वागत है एक आपका नए व्लॉग में। આવી ગયા છીએ વોકિંગમાં માતાજીના દર્શન કરવા. જય મા ખોડિયારમાં, જય માતાજી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. મેં પહોંચી ગયા છીએ દુકાને. અલે અલે, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. જય શ્રી કૃષ્ણ કહી દે. એમ હરખું હરખું કહી દે. હા, હવે બરાબર. હવે આપું ખાવાનું, ખાઈ લે તું. પહોંચી ગયા છીએ સાઈટ ઉપર અને વેલ્ડિંગ કામ પણ ચાલુ છે. આપણું કામ થઈ ગયું છે નેવું ટકા. બાપુ કામ કરે છે. લોકેશન દેખ લો, ભાયાવદરની ગણેશ મિલ છે. હા, બીજી જગ્યાએ જ્યાં સાઈટ હાલતી હતી તમને બતાવ્યું હતું, ચાઇના મોજેક લાદી ફિટ કરે ધાબામાં, એનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે પાણી ભર્યું છે એટલે ખબર પડે કે અહીં લીક તો નથી ને એમ. સિટીમાં મોસ્ટ ઓફ બધી જગ્યાએ આ જ કામ કરે છે. મકાન બનાવે એટલે ચાઇના મોજક નાખી દે એટલે નીચે ભેજ પણ ન ઉતરે, પાણી પણ ન ઉતરે. જોરદાર. નિકલ પડે હે એક નયે પ્લાન કી ઓર. જય મામાદેવ, જય મામા સરકાર, જય મા ખોડિયાઈ. મોબાઈલ મોબાઈલ હાથમાં વિડીયો ઉતારતો તો ઘરે ગયો. બે મિનિટ તો કલેજુ બાયડે નીકળી ગયો. અરે પીજીયન દેખ લો, એક ઉડે છે. ક્યાં છે રૂકેશ? એ જાય,
એ રહ્યો.
જો આવી રહ્યો એક તો ઉડે. ઘણા ટાઈમ પછી ઉડાડ્યા.
મેં કીધું એટલે ઉડાડ્યો, બાકી ના ના ઉડાડે.
રેવા દે ને હવે તું. હા, મીને રૂકેશે બે થઈને ઉડાડ્યા આફ્ટર લોંગ ટાઈમ. કેમ ઉડે? કેમ કેમ ગયો રૂકેશ?
બે આયા.
આ બે તો અહીંયા ભેગા બેહી ગયા.
આને રૂંટે ઉડાડવાની જરૂર હતી તને.
વાહ, બાજ જેવો લાગ્યો પણ.
હમ.
જો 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 રૂકેશ છે ને, સીધો ઘરમાં જો.
હા ઈ.
એ ઉતરે કીધું ની તારે બારે ના બેહે. આ કોઈ આ ગમે અહીંયા કદાચ કોઈ કબૂતર આ લઈ ગયું હોય ને તો આ છે ને એને મેડી માથે રાખ્યા હોય ને તો મેડી ઉપર ઉતરે નહીં, આ ફરિયામાં જ ઉતરે. ગમે ત્યાં ફરિયામાં કબૂતર રાખ્યા હોય ને તો એ ફરિયાનો એવો આવ્યો છે. ચલો ગાઈસ, મસ્ત ગરમીનું મસ્ત મસ્ત આઈસ્ક્રીમ ખાવા આવી જાઓ બધા. My favourite American. અને ગોતતો ગોતતો ગામમાં દુકાને પેલા આવ્યો અને દુકાને હું નતો તો અહીંયા ગામમાં અહીંયા ભૂગી ગયો. અહીંયા રિક્ષા લઈને મને ગોતે છે ગામમાં, કેમ જાણે ઉસીના માગતો હોય. એમનો મને એટલો ગોતે છે ગામમાં, તો ઉસીના દીધા હોય તો મને કેટલો ગોતે, તો તો કેતો પીછો ન મૂકું. હમ સો ગાઈસ, વાગી ગયા છે આઠ અને ભૂખ લાગી છે. ચલો નાસ્તો કરવા, સમોસા ગરમા ગરમ. હમ મોજ કરો કાકા. પોણા નવ થઈ ગયા છે અને અહીંયા ફૂલ મોજ ચાલુ છે. ફટાફટ ભાગીએ, ટાઈમ થઈ ગયો છે દુકાનમાં જવાનો. ચલો ગાઈસ, અમારી દોસ્તી એટલી પાકી છે ને, ભાજી મારે એકલાને લેવી છે અને આવીએ ત્રણ જણા.
મેં તો કહી દીધું તમને મજા આવે એટલી ભરો.
આખું ડોલચું ભર દે ને કઈ ભલે બે દી હાલે, કાલે હાંજ સુધી હાલે.
અય કાઠી.
ये मेरा बड़ा वाला दोस्त है, ये मेरा छोटा वाला दोस्त है, उसका बेटा सुशांत सिंह राजपूत। हाय कर दे। हाँ, कल आ जाएगा यूट्यूब में तेरा भी वीडियो।
મિનિટમાં પંદર મિનિટમાં તો ટાંકો ભરાઈ જાય ઉપર.
હમ પાવરફુલ છે આ એકની, એનો હેડ મોટો આવે. એમને આમ સલ્યુટ માર દે, મારો ભાઈ હોય તો સલ્યુટ. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.